હેલો મિત્રો, કેમ છો બધા? સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં. આજે આપણે જાણીશું તિરુપતિ બાલાજી મંદિર વિશે. આપણે જાણીશું તિરુપતિ મંદિરનો ઇતિહાસ, તેમના રહસ્ય અને તેમના અમુક ચમત્કાર વિશે. દુનિયાના ધનિકતમ મંદિરોમાં જેનો સમાવેશ થાય છે તે મંદિર એટલે આંધ્રપ્રદેશના ચિત્તૂર જિલ્લામાં આવેલા ભગવાન વ્યંકટેશ્વરનું બાલાજી મંદિર. અહીં બિરાજતા ભગવાન વિષ્ણુના દર્શન કરવાની ઈચ્છા તો હરેક ભક્તને હોય છે અને માટે જ તો અહીં કાયમ અગણિત ભાવિકો આવે છે, જેની ગણતરી હજારોમાં નહીં, લાખોમાં થાય છે. ભગવાન વિષ્ણુનું આ વ્યંકટેશ્વર મંદિર અથવા બાલાજી મંદિર આંધ્રપ્રદેશના ચિત્તૂર જિલ્લાના તિરુપતિમાં આવેલ છે. અત્યંત રમણીય એવી સપ્તગીરીની પહાડીઓ પર આવેલા આ મંદિર પર જવાનો માર્ગ પહાડોની અનુપમ રમણીયતાથી લદાયેલો છે. તિરુમલાની ચારે બાજુ સાત પહાડોની હારમાળા છે, જેની શેષનાગની સાત ફેણ સાથે સરખામણી થાય છે. આ પહાડીની હારમાળા સપ્તગીરી તરીકે ઓળખાય છે. આમાંના એક વેંકટાદ્રી પહાડ પર ભગવાન બાલાજી અર્થાત વ્યંકટેશ્વર બિરાજમાન છે. કહેવાય છે કે વ્યંકટાદ્રી પહાડીના સ્વામી હોવાને લીધે જ ભગવાન વિષ્ણુ વ્યંકટેશ્વર નામે અહીં બિરાજમાન છે. આ મંદિર દક્ષિણ ભારતીય શિલ્પકલા અને વાસ્તુકલાનો અદ્ભુત સંગમ છે. એની અનુપમ કોતરણી અને અપ્રતિમ છટાવટ જોઈને કલાનો રસિક માણસ પણ અભિભૂત થયા વિના ના રહી શકે. રાજાઓનું આ મંદિરના નિર્માણમાં અને તેની ચમક વધારવામાં મહત્વનું યોગદાન છે. પુરાણોમાં કહ્યું છે, કળિયુગમાં ભગવાન વિષ્ણુ સ્વયં માત્ર આ મંદિરમાં જ વિરાજમાન થશે અને અત્યારે બધા માને છે કે આ મંદિરની મૂર્તિમાં ભગવાન વિષ્ણુ સ્વયં બિરાજે છે અને આ જ કારણ છે અહીં લાખો ભાવિકોના દર્શન કાજે આવવાની. પ્રત્યેક દિવસે ભગવાન વ્યંકટેશ્વરના દર્શન કાજે દોઢથી બે લાખ લોકો આવે છે. આ આંકડો એ વખતે તો વાત જ ન થાય જ્યારે અહીં કોઈ ઉત્સવ હોય, જેમ કે દર વર્ષે ઉજવાતો બ્રહ્મોત્સવ. આ ઉત્સવમાં પ્રતિદિન દસ લાખ ભાવિકો પ્રભુના દર્શને આવે છે. ભગવાન વ્યંકટેશ્વરના આ મંદિરની નજીક સ્વામી પુષ્કરિણી નામક એક તળાવ છે. કહેવાય છે કે સ્વર્ગમાં આ તળાવમાં જ ભગવાન વિષ્ણુ સ્નાન કરતા હતા. ભગવાનના વરાહ અવતાર સમયે ગરુડજીએ વૈકુંઠથી આ તળાવને અહીં સ્થાપિત કર્યું હતું.
એકદમ પવિત્ર, શુદ્ધ અને કીટાણુ રહિત એવું આ સરોવરનું અત્યંત પવિત્ર નીર છે. આ જળનો ઉપયોગ પ્રભુની મૂર્તિને સ્નાન કરાવવા અને મંદિરની મુખ્ય પરિસરને સાફ રાખવામાં જ થાય છે. ખાસ પ્રકારની તકેદારીથી આ જળને પવિત્ર અને સ્વચ્છ રખાય છે. દરેક ભાવિક આ જળમાં સ્નાન કર્યા બાદ જ મંદિરમાં જઈ અને ભગવાનના દર્શન કરી શકે છે. આ સ્નાનથી ભક્તના તમામ પાપ ધોવાઈ જવાનું કહેવાય છે અને માટે જ આ સ્નાનનું અત્યંત મહત્ત્વ છે. આમ પુષ્કરિણી સરોવર એક અત્યંત મનોહર અને સ્વચ્છ સરોવર છે, જેનું મહાત્મ્ય અનેક ગણું છે. ભગવાન વિષ્ણુ તિરુપતિના આ મંદિરમાં વાસ કરે છે તેવું ભક્તો વિશ્વાસપૂર્વક માને છે. કહેવાય છે કે કળિયુગમાં એકવાર ભગવાન વ્યંકટેશ્વરના દર્શન કર્યા બાદ જ માણસ જન્મ મરણના ચક્રમાંથી મોક્ષ પામી શકે છે અને એમાંય વૈકુંઠી એકાદશીના દિવસે તો ભગવાનના દર્શનાર્થે અસંખ્ય ભાવિકો આવે છે. આ મંદિરને લઈને સૌથી વધારે ચર્ચા થાય તો તેની અખૂટ ધન સંપત્તિને લીધે જ થાય. કહી શકાય કે આ મંદિરમાં પૈસાનો કોઈ માપ જ નથી. અહીં દર્શનાર્થે ભારતના અને દુનિયાના પણ વિરાટ સંપત્તિ ધરાવતા ધનિકો આવે છે અને પરિણામે તેમના દાનથી મંદિર પાસે અસંખ્ય સંપત્તિ ભેગી થઈ છે. આ ક્રમ આજકાલથી નહીં, છેક પાછલા મિલેનિયમ વર્ષથી ચાલ્યો આવે છે. ઘણા જ મહારાજાઓએ મંદિરને અખૂટ સંપત્તિ દાન કરી છે. ભગવાન વિષ્ણુને શરણે અત્યંત કિંમતી ખજાનાઓ મૂક્યા છે અને તેને પરિણામે મંદિર પાસે અત્યંત વિશાળ માત્રામાં ખજાનાના ભંડાર છે. અહીં આવતા પ્રત્યેક ભાવિકોને મંદિર તરફથી ભોજન પ્રસાદ આપવામાં આવે છે. વળી માનેલી માનતા પ્રમાણે અહીં આવીને લોકો પોતાના માથાના વાળ ઉતરાવે છે. કહેવાય છે કે આકાશરાજને ત્યાં લક્ષ્મીજી સ્વયં પ્રકટ થયેલા. તેઓ પદ્મ સરોવરમાં કમળના ફૂલમાંથી પ્રગટ્યા હોવાથી પદ્માવતી કહેવાયા. આકાશરાજે માત્ર તેમનું પાલન કરેલું અને પછી તેમના લગ્ન ભગવાન વ્યંકટેશ્વર એટલે કે વિષ્ણુ સાથે થયા. અહીં પદ્માવતી મંદિર પણ આવેલા છે. આમ તો ભગવાન બાલાજીના મંદિર પરિસરમાં ઘણા જ સુંદર મંદિરો અને મંડપો છે, જેની રચના મનમોહક છે. અગાઉ કહ્યું તેમ બાલાજી મંદિર વેંકટાચલ અથવા તો વેંકટાદ્રી નામક પર્વત પર આવેલ છે. આ પર્વત પર ચડવાનો માર્ગ તિરુમલા તિરુપતિ દેવસ્થાનમ તરીકે ઓળખાય છે.
આ મંદિરમાં નાત જાતની કોઈ જ બંધી નથી. અહીં કોઈ પણ ભગવાનના દર્શન કરી શકે છે, પછી તે ગમે તે વર્ણના હોય, ગમે તે નાત જાતના હોય. અહીં કોઈનું ગોત્ર કે કુળ જોવાતું નથી. અહીં ગરીબ પણ આવે અને તવંગર પણ આવે. આખરે સૌ છે તો એના જ સંતાનને. જગતનાથ ક્યાં કદી કોઈ જોડે ભેદભાવ રાખે છે? એ તો જીવણ ભગત અને નરસિંહ મીરાને સમાન જ ગણે છે ને. શરત એટલી જ છે કે તમે એના થઈને રહો, બસ. અહીં આજુબાજુ થોડા કિલોમીટરના વ્યાસમાં પણ ઘણા મંદિર છે, જેમના દર્શન કરવાનો મહિમા છે. નીચે કપિલ તીર્થ નામક સરોવરમાં પ્રથમ સ્નાન કરવાનો મહિમા છે. બાદમાં આ સરોવરને તીરે આવેલા ભગવાન કપિલેશ્વરના દર્શન કરવા જોઈએ. ભગવાન નૃસિંહનું એક મંદિર પણ આવેલું છે. ભક્તિ આંદોલનના મહાનતમ પ્રણેતા એવા રામાનુજાચાર્યનું મંદિર પણ આવેલું છે. બાલાજી મંદિરે આવતા ભાવિકોમાં માથાના મુંડનનો મહિમા અનેરો છે. લગભગ બધા જ ભાવિકો અહીં આવી મુંડન કરાવે છે અને સ્ત્રીઓ માથાની એક લટ કપાવે છે. આ ક્રિયા કલ્યાણકટ નામક સ્થાને નાઈઓ દ્વારા થાય છે. ભગવાન વ્યંકટેશ્વરના મંદિરની બાજુમાં આવેલા સ્વામી પુષ્કરિણી સરોવરમાં સ્નાન કરી પછી જ ભગવાનના દર્શન કરવાની માન્યતા છે. આ સરોવરની પશ્ચિમ બાજુએ ભગવાન વરાહનું મંદિર છે, જેના દર્શન કર્યા બાદ જ ભગવાન બાલાજીના દર્શન કરવા જોઈએ. અંદર ભગવાન વિષ્ણુની સાત ફૂટ ઊંચી ભવ્ય મૂર્તિ છે, જેના દર્શન માટે દરરોજ લાખો આંખો તરસતી હોય છે. ગદા, શંખ, ચક્ર અને પદ્મધારી ભગવાન નારાયણ અલૌકિક પ્રતિભાના સ્વરૂપ સ્વમાં જગત આખા પર પોતાની કૃપા વહાવતા નજરે પડે છે. આ ઉપરાંત તિરુપતિની આજુબાજુ અનેક તીર્થ આવેલા છે, જેમાં આકાશગંગા, જાંબાલી તીર્થ, પાપનાશક તીર્થ, પાંડવ તીર્થ, વૈકુંઠ તીર્થ વગેરે આવેલા છે. તિરુચાનૂરમાં પદ્મ સરોવર અને પદ્માવતીનું મંદિર આવેલું છે. તિરુપતિ શહેરમાં શ્રી ગોવિંદરાજનું વિશાળ અને ભવ્ય મંદિર આવેલું છે, જેમાં આવેલા શેષનાગ પર શયન કરતા ભગવાન વિષ્ણુની શેષશાયી નારાયણ નામની ભવ્ય મૂર્તિની સ્થાપના શ્રી રામાનુજાચાર્યએ કરી હતી. ભગવાનની મૂર્તિ પર એક સ્થળે ઘાવનું નિશાન છે. તેની પાછળ એક રોચક વાત એવી છે કે જૂના જમાનામાં તળેટીમાં રહેતો એક ભક્ત દરરોજ પોતાની ગાયનું દૂધ ભગવાનને ધરવા માટે પર્વત પર ચડી અને આવતો. બુઢાપો આવ્યો એટલે તે પર્વત પર ચડી શકવામાં અસમર્થ બન્યો, એટલે જગન્નાથ ભગવાન નારાયણ ખુદ ચૂપકીદી આવીને અલગ વેશે સીધા તેમની ગાયના આંચળમાંથી જ દૂધ પી જતા. કાયમ ગાય દૂધ ન દેતી હોવાથી ભક્તને આશ્ચર્ય થયું.
એક દિવસ છુપાઈ અને જોયું તો એક માણસ આવી અને ગાયના આંચળોમાંથી દૂધ પીતો હતો. ગાય પણ સાવ સોજી બની અને ઊભી હતી. ભગવાનના વેશપલટાથી અજાણ ભક્તને ગુસ્સો ચડ્યો. તેનાથી આ અજાણ્યા માણસની અવળચંડાઈ સહન ન થઈ. લાકડી લઈ અને પાછળથી તેમણે વ્યંકટેશ્વરની ઉપર જોરથી ફટકો માર્યો અને ત્યારબાદ ભગવાને હસતા હસતા પોતાના મૂળ સ્વરૂપના દર્શન આપ્યા. તે પછી ભક્તને જાણે પસ્તાવાનો પાર રહ્યો ન હતો, પણ પ્રભુ તો દરિયાવદિલ હોય છે. આ મંદિરનો ત્રુટક ઇતિહાસ તો છેક પાંચમી સદીથી મળે છે. નવમી સદીથી તબક્કાવાર ઇતિહાસ મળવાની શરૂઆત થાય છે. નવમી સદીમાં આ ભૂમિ કાંચીપુરમના પલ્લવ રાજવીઓના હાથમાં હતી. પંદરમી સદીમાં આ સ્થાન પર વિજયનગરના સામ્રાજ્યનો ઝંડો ખોડાયો અને એ પછી આ મંદિરની ખ્યાતિ ભારતભરમાં ફેલાવાની શરૂઆત થઈ. અઢારસો તેતાલીસથી ઓગણીસો તેત્રીસ એટલે કે અંગ્રેજ શાસનમાં આ મંદિરનું સંચાલન હતીરામજી મઠના મહંતોએ કર્યું. ત્યારબાદ મદ્રાસ સ્ટેટે તિરુમલા તિરુપતિ સમિતિએ હસ્તક આ મંદિરનું પ્રશાસન સોંપ્યું. આઝાદી બાદ આ સમિતિમાં થોડો ફેરફાર થયો અને રાજ્ય સરકાર વતી સમિતિ સંચાલન માટે એક મુખ્ય પ્રતિનિધિ નિમાયા બાદ મંદિરનું સંચાલન ચાલ્યું. જોકે સમગ્ર જગતનું સંચાલન તેમની અંદર રહેલા નારાયણ જ કરે છે. આ મંદિર સાથે કેટલીક રહસ્યમયી અને અચંબાભરી વાતો પણ જોડાયેલી છે. જો કોઈ એમાં તથ્ય શું છે એ તો વ્યંકટેશ્વર જાણે, પણ આ વાતોની ચર્ચા થાય છે અને લોકો આ વાતોથી આકર્ષિત પણ થાય છે. જોકે વાતમાં વૈજ્ઞાનિક તથ્ય પણ હોય, પણ એ નજરે ચડ્યું નથી. આમે કુદરતના ઘણા કરિશ્માઓ ખોજકારો જાણી શકતા જ નથી. આપણે મંદિરના કેટલાક રહસ્યો વિશે જાણીશું. મૂર્તિ પર લાગ્યા છે વાળ. કહેવાય છે કે ભગવાન વ્યંકટેશ્વર સ્વામીની મૂર્તિ પર લાગેલા વાળ અસલી છે અને તેમાં ક્યારેય ગૂંચ પડતી નથી. વાળ કેટલાય વર્ષોથી એમને એમ જ છે, કોઈ પણ પ્રકારની ખામી આવી નથી. માટે ભાવિકો માને છે કે તે સાક્ષાત માનવ સ્વરૂપ ભગવાનના જ વાળ છે. પર્વત પર આવેલા મંદિરમાં દરિયાનો અવાજ. અહીં જતા લોકો કહે છે કે ભગવાન વ્યંકટેશની મૂર્તિ પર કાન લગાવી અને સાંભળતા દરિયાના મોજાનો અવાજ આવે છે. આ જ કારણ છે કે ગમે ત્યારે જુઓ, વ્યંકટેશ્વર ભગવાનની મૂર્તિ જાણે પાણીમાંથી કાઢી હોય તેમ ભીનાશયુક્ત રહે છે. ભગવાનની પીઠ સદાય ભીની જ રહે છે અને સાફ કરો તો પણ ફરીવાર એની પીઠ પર એની એ જ ભીનાશ આવીને ઊભી રહે છે.
પછીનું રહસ્ય છે, મૂર્તિ મધ્યમાં છે કે ડાબી બાજુ? જ્યારે તમે બાલાજીના ગર્ભગૃહમાં જઈ અને જુઓ તો લાગશે કે મૂર્તિ મંદિરના મધ્યમાં સ્થિત છે અને જેવા બહાર આવીને જોશો તો લાગશે કે મૂર્તિ મંદિરના ગર્ભગૃહના જમણી તરફ સ્થિત છે. લાગે છે કે આ સ્થાપત્ય કલાની બેજોડ મહારથનું પરિણામ હશે. હવે એક અનોખા ગામનું રહસ્ય જાણીશું. ભગવાન બાલાજીના મંદિરથી ત્રેવીસ કિલોમીટર દૂર એક ગામ વસેલું છે, જેમાં બહારની દુનિયાના કોઈ પણ વ્યક્તિનો પ્રવેશ વર્જિત છે. અહીં લોકો ખૂબ જ સંયમ સાથે રહે છે. માન્યતા છે કે બાલાજી પર ચડાવવામાં આવતા દરેક ફળ, ફૂલ, દૂધ, દહીં અને ઘી બધું જ અહીંથી આવે છે. આ ગામમાં મહિલાઓ સીવેલા કપડાં પહેરતી નથી. પચાઈ કપૂર. આ વ્યંકટેશ્વરની પ્રતિમા પર એક ખાસ જાતનું જલદ પચાઈ કપૂર લગાવવામાં આવે છે. આ કપૂર જો બીજા કોઈ પથ્થર પર લગાવવામાં આવે તો એ પથ્થર પર આ કપૂર અત્યંત જલદ રાસાયણિક પ્રક્રિયા કરે છે અને પથ્થરને ઓગાળી નાખે છે, પણ વ્યંકટેશ્વરની મૂર્તિ પર એવું કંઈ જ થતું નથી. અદ્ભુત છડી. મંદિરના મુખ્ય દરવાજાની જમણી તરફ એક છડી આવેલ છે. કહેવાય છે કે બાલ્યાવસ્થામાં આ જ છડી દ્વારા ભગવાન બાલાજીની પીટાઈ કરવામાં આવી હતી, જેથી તેમના દાઢીના ભાગે ઈજા થઈ હતી અને માટે આજે પણ દર ગુરુવારે ભગવાન વિષ્ણુની આ મૂર્તિને પૂર્ણપણે ચંદનનો લેપ લગાવવામાં આવે છે. તેમજ તેમની દાઢી પર ચંદનનો લેપ કરાય છે, જેથી ઘાવ ભરાઈ જાય અને જ્યારે લેપ ઉતારાય છે ત્યારે લક્ષ્મીજીની મૂર્તિ આકાર લે છે. મતલબ કે મૂર્તિમાં લક્ષ્મીજીના દર્શન થાય છે અને ભગવાનના પોશાક તરીકે પણ નીચે ધોતી અને ઉપર સાડી પહેરાવાય છે. આ એક અચંબિત કરી દેનાર હકીકત છે. આ મંદિરમાં દીવો હંમેશા પ્રજ્વલિત રહે છે. ભગવાન બાલાજી મંદિરમાં એક દીવો હંમેશા પ્રજ્વલિત છે. આ દીવામાં ક્યારેય તેલ પૂરવામાં આવતું નથી કે ઘી પૂરવામાં આવતું નથી. કોઈ નથી જાણતું કે આ દીવાને ક્યારે અને કોણે પ્રગટાવ્યો હતો. હવે આપણે જાણીશું મૂર્તિને પણ પરસેવો આવે છે. આમ તો બાલાજીની પ્રતિમા એક વિશેષ પ્રકારના ચીકણા પથ્થરમાંથી બનાવાય છે, પરંતુ તે પૂર્ણરૂપે જીવંત હોય તેવું લાગે છે. મંદિરના અંદરના વાતાવરણને ખૂબ ઠંડુ રાખવામાં આવે છે. તેમ છતાં માન્યતા છે કે બાલાજીને ઉનાળો આવે એટલે ગરમી લાગે છે. તેમના શરીર પર પરસેવાના ટીપાં જોવા મળે છે. તેમની પીઠ પણ ભીની લાગે છે.
ભગવાન બાલાજી અથવા વ્યંકટેશ્વરના આ મંદિર પર થતી અસંખ્ય ભાવિક સંખ્યા એ પ્રભુ પરના પૂર્ણ વિશ્વાસનું પ્રતીક છે. એની ભક્તિ જ દરેક દુઃખ હરનારી છે. શ્રદ્ધાનો વિષય હોય તો પુરાવાની શી જરૂર? તિરુપતિ બાલાજીનું આ મંદિર સદાય ભક્તોના આકર્ષણનું કેન્દ્ર રહેશે. જય વ્યંકટેશ્વર. તો મિત્રો, આજે આપણે બાલાજી મંદિરના ઇતિહાસ તેમજ તેના રહસ્યો વિશે જાણકારી મેળવી. જો તમને મારા આવા વિડીયોઝ ગમતા હોય તો લાઈક અને શેર કરો અને આવા જ બીજા વિડીયોના નોટિફિકેશન માટે મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો. Thank you for watching.